નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને શું આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? જી હા મિત્રો, વાત કરીએ તો હાલ અત્યારે સતત જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ મિત્રો ફરીથી હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ટાર્ગેટની પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો દિવાળી માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે, તો એ લોકોને સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ અપડેટ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવીએ તેની પહેલા જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને આપણી આ ચેનલમાં તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ મળી રહેશે, તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો સતત સોના તરફ ખેંચાઈ રહ્યા છે અને સોનાની માંગ જે છે એ હાલ અત્યારે દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. પરંતુ સોનાની કિંમતોમાં આજે બજાર ખુલતાની સાથે જ સોનું જે છે એ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના દાગીના બનાવી લેવા જોઈએ. જેની સાથે આજના તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત આજે નવ હજાર સાતસો ને ચોરાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ઓગણએંસી હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં વધારા બાદ ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું દસ હજાર છસો ને પંચ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ છ હજાર આઠસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ અડસઠ હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું જે છે એ હાલ અત્યારે ફરીથી ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. જેની સાથે આજે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે. તો આજે ચાંદીની કિંમતોની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને છવ્વીસમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર બસો ને ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી બાર હજાર છસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી એક લાખ છવ્વીસ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાનો ભાવ જે છે એ વધારામાં જતો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે બજાર ખુલતાની સાથે વૈશ્વિક બજારોમાં વેપારીઓ દ્વારા પ્રોફિટ બુકિંગને કારણે અત્યારે સોનાની કિંમતોમાં રેકોર્ડ લેવલથી હાલ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે ને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, વધુમાં વધુ નવ્વાણું પોઈન્ટ પાંચ ટકા શુદ્ધતા ધરાવતું સોનું જે છે એ ગઈકાલે વધારામાં ગયું હતું, પરંતુ આજે પણ જેની અંદર એક હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો રોકાણ દ્વારા અત્યારે ઊંચા લેવલે પ્રોફિટ બુકિંગના કારણે ચાંદી પણ રેકોર્ડ સ્તરથી નીચે આવી ગઈ છે અને ચાંદીની કિંમતોમાં પણ ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ તો વિદેશી બજારમાં હાજર સોનાના ભાવ ઘટ્યા હતા અને કિંમતી ધાતુ સોનું જે છે એ ઓગણચાલીસ પોઈન્ટ એકસઠ ડોલર અથવા તો એમ કહી શકાય કે એક પોઈન્ટ દસ ટકા ઘટીને અત્યારે ત્રણ હજાર પાંચસો ને ઓગણચાલીસ પોઈન્ટ ચૌદ ડોલર અત્યારે જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનું ઓલ ટાઈમ હાઈ હતું, જેની અંદર ઘટાડો નોંધાયો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે જેની સાથે દિવાળી માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આ સતત સોનાની કિંમતોમાં જે પાછળના દિવસોની અંદર ઘટાડો નોંધાયો હતો એ સોનું હાલ અત્યારે ફરીથી વધારા બાદ ઘટાડામાં ગયું છે. તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં આ સોનું જે છે એ મિત્રો હજુ પણ વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે, તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં? તો મિત્રો હાલ વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને રોકાણકારોની વધતી માંગમાં પણ ઘટાડો જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો બે હજાર ચોવીસથી લઈને બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં મોટા ફેરફારો નોંધાયા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની સાલમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકાથી લઈને તેત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો, પરંતુ બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી જ અત્યાર સુધીમાં સોનું જે છે એ સતત વધી રહ્યું હતું અને સતત ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો આ વર્ષે સોનાની કિંમતોમાં લગભગ વાત કરીએ તો ઓગણત્રીસ હજાર આઠસો ને ઓગણસાઠ રૂપિયા જેટલું સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસની અંદર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આ વધઘટમાં લોકો જે છે એ સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા હતા, પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો હજુ પણ સવાલ કરી રહ્યા છે કે શું આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે, તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે લગ્ન માટે રોકાણ કરવા અથવા તો તહેવારો માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી ખૂબ જ અગત્ય છે, કારણ કે સોનું આગામી દિવસોમાં વધારામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ તો મિત્રો, દેશભરમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો જીએસટી સહિત અત્યારે નવા નિર્ણયો પણ આવી રહ્યા છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે, જેની સાથે આગામી દિવસોના આગોતરા એંધાણની પણ માહિતી મળી રહેશે. અને જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનું ક્યારે મોંઘું થશે અને કેટલું મોંઘું થશે, જેની સાથે દિવાળીની અંદર અને સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.